આજની વાર્તા, તારે આટલી બધી મહેનત શા માટે કરવી જોઈએ? મિત્રો, આ વાત માઇકલ એન્જેલો, એક બહુ મોટા શિલ્પકાર, એના જીવન પ્રસંગની વાર્તા છે. સૌને ખબર છે કે માઇકલ એન્જેલો વિશ્વ પ્રસિદ્ધ શિલ્પકાર હતા, ચિત્રકાર હતા અને એ હંમેશા એમ કહેતા કે મારું ચિત્ર હું દોરું એમાં નીચે મારે મારું નામ લખવાની જરૂર ન પડે કે આ ચિત્ર, આ શિલ્પ કોણે કર્યું છે. આપોઆપ જોઈને જ બધાય કહી દે કે આ માઇકલ એન્જેલોનું જ હોય. એક વખત એનો એક મિત્ર એને ઘરે જઈશ અને માઇકલ એન્જેલો બેઠા હતા આનંદથી અને એક ફર્સ્ટ ક્લાસ શિલ્પ મૂર્તિ એ બનાવેલી પડી હતી. પેલા એના મિત્રે એમ કીધું કે બહુ ફર્સ્ટ ક્લાસ તમારે આ બહુ શિલ્પ તમે કર્યું છે, હાઈ ક્લાસ. આ જે માઇકલ એન્જેલો હતા કાંઈ બોલ્યા નહીં, બીજી બધી આડીઅવળી વાતો કરી અને પછી મિત્ર ચાલ્યો જાય છે. આઠ દસથી પછી પાછો આવે છે ત્યારે ફરીવાર ઈ જોવે છે અને ફરીવાર જોવે છે ત્યારે માઇકલ એન્જેલોને પૂછે છે કે આમાં તમે કાંઈ બીજો ફેરફાર તો કર્યો નથી લાગતો? હું ગયા વખતે આવ્યો તો ત્યારે પણ આ જ પ્રકારનું હતું અને અત્યારે પણ આ પ્રકારનું છે, એકદમ સારું છે. ત્યારે માઇકલ એન્જેલે એમ કીધું કે તમને ફેરફાર દેખાય નહીં, પણ મેં આઠ કે દસ દિવસમાં તમે પાછા આવ્યા ત્યાં સુધીમાં મેં આના ઉપર અનેક ફેરફાર કર્યા છે. તો કે આમાં તો મને તો કાંઈ દેખાતું નથી. તો કે તમે શું ફેરફાર કર્યા? તો કે મેં ઝીણી ઝીણી રેખાઓ, એના મોઢા ઉપરની જે રેખાઓ છે રેખાઓ મેં વધારે સારી બનાવી, એના કપાળ ઉપરના જે થોડાક માનો કે ચિહ્નો વધારે સારા બનાવવાનો પ્રયત્ન કર્યો, શરીર ઉપરના અમુક ભાગ છે એ ભાગને પણ કોતરી અને મેં કામ કર્યું. મેં આઠ દસ દિવસ તું અહીંથી ગયો ત્યાર પછી રોજ હું સાત આઠ કલાક માત્ર ને માત્ર આ શિલ્પ ઉપર જ કામ કરતો, તને સરખું જ લાગે છે. ત્યારે પહેલો જે એનો મિત્ર હતો એણે એમ કીધું કે તારે આટલી બધી મહેનત કરવાની શું જરૂર છે? એ કે.
પહેલી વખત મને શિલ્પ હાઈ ક્લાસ જ લાગ્યું હતું, તારે આઠ દિવસ બગાડવાની કંઈ જરૂર જ નહોતી. ત્યારે એણે એમ કીધું કે ભાઈ, હું જે મહાન શિલ્પકાર વિશ્વ મને ઓળખે છે ને, એ એટલા માટે ઓળખે છે કે તમને લાગતું જે શિલ્પ હોય એ શિલ્પમાં પણ મારે હજી ઊંડાણપૂર્વકનો પ્રયત્ન કરવાનો બાકી છે. સમાજને સારું લાગશે પણ મને સારું લાગે નહીં. સમાજને ઉત્તમ લાગે, સમાજને ગમતું લાગે, એને એમ થાય કે એકલા શિલ્પ છે, પણ મારે તો એના ઉપર કલાકો નહીં, દિવસો નહીં, ક્યારેક ક્યારેક મહિનાઓ સુધી મહેનત કરવી પડે અને માટે હું વિશ્વ પ્રસિદ્ધ છું. જો મેં આ આઠ દસ દિવસ સુધી આ શિલ્પને વધારે સારું ન કર્યું હોત તો તને સારું લાગ્યું એમ બીજાને સારું લાગત, પણ હું વિશ્વ લેવલ ઉપર ઉત્તમ પ્રકારનો શિલ્પકાર છું એવી વાત બહાર ન આવત. મિત્રો, મહાન શિલ્પકાર માઇકલ એન્જેલો સમગ્ર સમાજને એમ કહે છે કે તમે જે ક્ષેત્રમાં હો એ ક્ષેત્રની અંદર તમે ખૂબ કામ કરો. તમે કદાચ તમે શિક્ષણના ક્ષેત્રમાં હો તો તમે ભણાવતી વખતે ઊંડા ઉતરી જાઓ. તમે બિઝનેસના ક્ષેત્રમાં હો તો પણ સારો બિઝનેસ હોય તો પણ હજી એને વધારે સારો કરો. તમે રમતગમતના ક્ષેત્રમાં હો, તમને સારું ક્રિકેટમાં બેટિંગ સારામાં સારું ખબર હોય, બોલિંગ સારી ખબર હોય તો પણ સતત પ્રેક્ટિસ કરતા રહો. જો માત્ર કોઈ પણ ક્રિકેટર પંદરથી વીસથી પચીસ દી સુધી રમવાનું બંધ કરી દે, બોલિંગ નાખવાનું બંધ કરે અથવા બેટ્સમેન રમવાનું બંધ કરે, તો એની રમત ઝાંખી પડી જાય અને બધાને ખબર પણ પડી જાય. અને હું પણ જો આ પ્રકારે કામ ન કરું તો હું પણ મહિના બે મહિનામાં ઝાંખો પડી જાઉં. દુનિયાને પણ ખબર પડવા માંડે કે હવે હું બહુ એટલો સારો રહ્યો નથી. એટલે કે તમારે માત્ર સારું જ રહેવા માટે સારા તો બનવું જ પડે, પહેલાં ઉત્તમ તો બનવું જ પડે, પણ તેમ છતાં કાયમ માટે સારા રહેવા માટે તમારે સતત કામ કરતું રહેવું પડે. કોઈ પણ ક્ષેત્રમાં, દાખલા તરીકે તમે સારું વાહન ચલાવો છો, પણ તમે છ મહિના પછી વાહન ચલાવવાનું બંધ કરી દો તો તો તમને ગભરાટ લાગે ચલાવતા, અને આપણે સારું ન ચલાવી શકીએ. કોઈ વ્યક્તિ છે એ રસોઈ બનાવે છે, હાઈ ક્લાસ બનાવે છે, પણ છ મહિના સુધી કરે જ નહીં તો તો બનવા જોગ છે કે એની રસોઈમાં થોડું ઘણું કરી શકે, પણ એ નબળા પડી જાય, ઝાંખા પડી જાય. એટલે કે તમારે તમારી જાતને આ પૃથ્વીમાં જીવતી રાખવી હોય, પૃથ્વીમાં બધા માણસો તમને શ્રેષ્ઠ માને એ પ્રકારે તમારે જીવવું હોય, તો તમે સતત કામ કરતા રહો, સતત કામ કરતા રહો. તમારી જે સફળતા છે જૂની, એ જૂની સફળતાને યાદ અપાવ્યા રાખવાથી આપણે વધારે સમય સુધી રહી શકતા નથી. સૌને ધન્યવાદ.